સામાજિક સમરસતા મંચ Anand દ્વારા શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમ સમાવેશના વિરોધને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે કેટલાક લોકો પોતાના અંગત હિત, સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ પણ કરી રહ્યા છે. જેના લઈને સામાજિક સમરસતા મંચ દ્વારા પણ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્રમાં ઉલ્લેખ કરતા જણાવવામાં આવ્યું હતું કે અમે આ વિરોધને કડક શબ્દોમાં વખોડીએ છીએ. ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત કે સંપ્રદાયનો ઉલ્લેખ કરી કરવામાં આવ્યા નથી. આ પ્રસંગે સામાજિક સમરસતા મંચ Anand જિલ્લાના કાર્યકર્તા, સામાજિક અને ધાર્મિક સંસ્થાના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આરએસએસમાં સામાજિક સમરસતા મંચ, સામાજિક સમરસતા ગતિવિધિ વિભાગ છે, એના દ્વારા આજે Gujarat સરકાર દ્વારા જે બાળકોના અભ્યાસ પાઠ્યપુસ્તકમાં અભ્યાસક્રમ રૂપે પરમ પૂજ્ય ભગવદ્ ગીતાજીનો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવ્યો હતો, એનો અમુક વિધર્મીઓ દ્વારા અને અમુક નેગેટિવ પ્રવૃત્તિ કરવાવાળા લોકો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો. એનું સમર્થન થાય અને આ અભ્યાસક્રમ છે એ વધુ દ્રઢ બને, વધુ સારી રીતે, વધુ એમ આમાં જેટલો પણ અભ્યાસક્રમમાં દાખલ થયું છે એના કરતાં પણ વધુ એનો ઉપયોગ પૂરેપૂરો બાળકો સુધી થાય, બાળકોનું, એની સાથે સાથે સમાજનું, એની સાથે આપણા બધાનું જે પ્રશિક્ષણ છે, શિક્ષણ છે અને સંસ્કારો છે એ વધારે મજબૂત થાય એ હેતુથી એના સમર્થન માટે આજે આરએસએસના સામાજિક સમરસતા મંચ અને વિવિધ અલગ અલગ સંસ્થાઓ દ્વારા મોટી સંખ્યામાં બહેનો, બાળકો સૌ સાથે મળી માન્ય કલેક્ટર.